કેરિંગ્ટન ફેમિલી સલૂનમાં હેર, સ્કિન, નેલ અને સ્પા ટ્રીટમેન્ટને લગતી વિવિધ વ્યાપક સર્વિસ સાથે નવી બ્રાન્ચની શરૂઆત. બ્યુટી અને વેલનેસ ઉદ્યોગમાં જાણીતા કેરિંગ્ટન ફેમિલી સલૂને રવિવારે માનવતા ગ્રાહકો, મૂલ્યવાન ભાગીદારો અને સ્થાનિક સમુદાયના સભ્યોની હાજરીમાં અમદાવાદમાં તેની બીજી બ્રાન્ચનું ઉદ્ઘાટન કર્યું હતું, જે આ યુનિસેક્સ બ્રાન્ડ માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. આ નવી ખુલેલી બ્રાન્ચ હેર, સ્કિન, નેલ અને સ્પા ટ્રીટમેન્ટને લગતી વિવિધ વ્યાપક સર્વિસ પૂરી પાડે છે. બેઝિક ગ્રૂમિંગથી માંડીને કસ્ટમાઇઝ્ડ નેલ આર્ટ ડિઝાઇન્સ અને સ્પેશિયલાઇઝ્ડ હેર કેર ટ્રીટમેન્ટ સહિતની એડવાન્સ ટ્રીટમેન્ટ્સ સાથે કેરિંગ્ટન ફેમિલી સલૂન તેના ગ્રાહકોની વિવિધ જરૂરિયાતો સંતોષવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
નામ જણાવશો સર?
મારું નામ નિશા મકવાણા છે.
નિશાબેન, આજે ખાસ સલૂનનું ઉદ્ઘાટન કરી રહ્યા છો.
હાજી.
કેટલા દિવસથી ઈચ્છા હતી ને કેવી રીતની ફેસિલિટી અહીંયા મળશે?
ઈચ્છા તો મારી મેં જ્યારે ફર્સ્ટ સલૂન કર્યું ત્યારથી જ હતી, દર્પણ કર્યું ત્યારથી જ હતી, કારણ કે દર્પણ મેં જ્યારે કર્યું ને ત્યારથી મારે સોલા સિલસથી મારે ત્યાં પબ્લિક આવતી હતી અને એમની ડિમાન્ડ હતી કે હું થોડી આ એરિયામાં આવી જાઉં, નજીક, એમની નજીકના એરિયામાં આવી જાઉં, એટલે મેં આ સેકન્ડ બ્રાન્ચ આ એરિયામાં કરી છે અને હજુ પણ હું બીજી 9 બ્રાન્ચ કરીશ. ટોટલ અમદાવાદમાં 11 બ્રાન્ચ થશે મારી. અને આ બ્રાન્ચ કરવાનું કારણ એ છે કે નેલ્સ, હેર્સ એ બે વસ્તુ એવી છે કે લોકોને તરત જ જોઈએ છે કે ભાઈ અત્યારે નક્કી કર્યું કે અડધો કલાક પછી ક્યાંક જવું છે તો ફટ દઈને કરી લેવું છે. તો આ બ્રાન્ચમાં મેં નેલ્સ, હેર અને સ્કિનને વધારે મહત્ત્વ આપ્યું છે. શિરોધારા, તક્રધારા, આયુર્વેદિક ટ્રીટમેન્ટ્સ એ મારી નવરંગપુરા બ્રાન્ચ ઉપર છે.
બેન, તમારું નામ જણાવશો?
મારું નામ ડોલી પટેલ છે.
ડોલીબેન, આજે નવા સલૂનની શરૂઆત થઈ છે, શું નવીનતા છે અહીંયા અને કેવી રીતની ફેસિલિટી લોકોને મળશે?
નવા સલોનમાં અમે લોકો અહીંયા hair, skin, nails, ayurvedic treatments એ પ્રોવાઈડ કરવાના છીએ અને યસ, અમારું જે પ્રોફેશનલ બેસ્ટ અમે લોકો કસ્ટમરને આપી શકીએ એ અમે આપવાના છીએ. શિરોધારા અમારી જે દર્પણ 6 રોડવાળી બ્રાન્ચ છે ત્યાં થાય છે. આ બ્રાન્ચ ઉપર આયુર્વેદિક ફેશિયલ, હેર સ્પા, વેક્સિંગ એ પોસિબલ છે.
આયુર્વેદિક ખાસ ટ્રીટમેન્ટ કયા પ્રકારની હોય છે?
આયુર્વેદિક ઝીરો કેમિકલ હોય છે, જેમાં અમે લોકો ડૉક્ટર થ્રુ પ્રોડક્ટ્સ લેતા હોઈએ છીએ, તો એમાં કોઈ જ કેમિકલ નથી, કોઈ સાઈડ ઇફેક્ટ્સ નથી. ઘણા કસ્ટમરની રિક્વાયરમેન્ટ એવી હોય છે કે અમને વિધાઉટ કેમિકલ ફેશિયલ્સને બધું કરાવવું છે, તો એ લોકો અમારું આયુર્વેદિક સર્વિસ લઈ શકે છે.